નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે નવી સ્વાધ્યયન પોથી આવી છે તે નવી સ્વાધ્યયન પોથીના ભાગ એકનો જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર જે આપણને ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર ત્રેપન ઉપર, એટલે કે સ્વાધ્યયન પોથીમાં પેજ નંબર ત્રેપન ઉપર જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ચાલો યાદ કરીએ ગણિતના બધા જ પ્રકરણ તેમજ બધા જ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો નવી સ્વ અધ્યયન પોથી જે છે તે કંઈક આ પ્રમાણેની છે. ધોરણ આઠની સ્વ અધ્યયન પોથી છે, ભાગ એક, બધા વિષય અહીંયા આપેલા છે ભાગ એકમાં, અને બધા વિષયના એક એક ચેપ્ટર જે છે તે આપવામાં આવેલા છે અને બાકીના ચેપ્ટર જે છે તે ભાગ બેમાં આવશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આ જે મહાવરો પેજ નંબર ત્રેપન ઉપર આપણને આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચેની આકૃતિની પરિમિતિ શોધો. અહીંયા તમે જોઈ શકો છો આપણને એક આકૃતિ આપી છે. હવે એની આપણે પરિમિતિ શોધવી હોય ને તો એની બધી બાજુના માપનો આપણે સરવાળો કરવો પડે, એટલે કે આમાં જેટલા પણ માપ આપ્યા છે તેનો આપણે સરવાળો કરવો પડશે. તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, એટલે એક વત્તા ત્રણ વત્તા બે વત્તા એક વત્તા બે વત્તા ત્રણ વત્તા એક વત્તા ત્રણ વત્તા બે વત્તા એક વત્તા બે વત્તા ત્રણ, બધાનું ટોટલ થશે ચોવીસ સેન્ટીમીટર. તો પરિમિતિ આપણને મળી ગઈ ચોવીસ સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તમારા ગણિતના પાઠ્યપુસ્તકના મુખપૃષ્ઠની ચારે બાજુની લંબાઈ માપો અને સેન્ટીમીટરમાં માપ લખો અને તેની પરિમિતિ શોધો. લંબાઈ અઠ્યાવીસ સેન્ટીમીટર છે, પહોળાઈ વીસ છે, પાછી લંબાઈ અઠ્યાવીસ અને પહોળાઈ વીસ. તો પાઠ્યપુસ્તકની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે કે અઠ્યાવીસ વત્તા વીસ વત્તા અઠ્યાવીસ વત્તા વીસ, તો જવાબ આપણને મળી જશે છન્નું સેન્ટીમીટર. એટલે કે આ પાઠ્યપુસ્તકની પરિમિતિ છન્નું સેન્ટીમીટર થશે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને નંબર પણ આપેલો છે, જેના ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ આપણી જે એપ્લિકેશન છે તે એપ્લિકેશનનું અહીંયા તમને આપવામાં આવેલી છે. પ્લે સ્ટોર ઉપર આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેની આકૃતિઓની પરિમિતિ શોધો. હવે અહીંયા આપણને આકૃતિ આપી છે દસ સેન્ટીમીટર, ચાલીસ સેન્ટીમીટર, દસ અને ચાલીસ સેન્ટીમીટરની. તો એમાં લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. ચારેય બાજુનો સરવાળો કરીએ તો ચાર વત્તા દસ વત્તા ચાર વત્તા દસ, એટલે જવાબ આપણો થઈ ગયો સો સેન્ટીમીટર. ત્યાર પછી બીજું, હવે આપણે ત્રિકોણની આ પરિમિતિ શોધવી છે, તો ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુના માપનો સરવાળો, એટલે ત્રીસ વત્તા ચાલીસ વત્તા ત્રીસ, એટલે જવાબ થઈ ગયો સો સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, એક ચોરસ બાગની બાજુનું માપ બસો પચાસ મીટર છે, તેની ફરતે વાર કડવાનો ખર્ચ વીસ રૂપિયા પ્રતિ મીટર પ્રમાણે કેટલો થાય? તો ચોરસ ભાગની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, એટલે ચાર ગુણ્યા બસો પચાસ, તો જવાબ આપણો થઈ ગયો એક હજાર મીટર. હવે એક મીટર વાડ કરવાનો ખર્ચ વીસ રૂપિયા આપ્યો છે, તો એક હજાર મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? તો એક હજાર ગુણ્યા વીસ, એટલે જવાબ આપણો થઈ જશે બે લાખ રૂપિયા, એટલે કે એક હજાર ગુણ્યા વીસ એટલે કે વીસ હજાર રૂપિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ છત્રીસ ચોરસ સેન્ટીમીટર છે, તેની લંબાઈ નવ સેન્ટીમીટર છે, તો તે ટુકડાની પહોળાઈ કેટલી હશે? તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ છત્રીસ છે, તો છત્રીસ બરાબર નવ ગુણ્યા પહોળાઈ. હવે અહીંયા છત્રીસના છેદમાં નવ બરાબર પહોળાઈ, એટલે કે નવ ગુણ્યા ચાર, તો નવ નવ ઉડી જશે, તો પહોળાઈ બરાબર ચાર સેન્ટીમીટર આપણને મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, છ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટરના લંબચોરસ કાગળમાંથી ત્રણ સેન્ટીમીટર ગુણ્યા બે સેન્ટીમીટરનો લંબચોરસ ટુકડો કાપી લેવામાં આવે તો બાકી રહેલા કાગળનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસ કાગળનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે છ ગુણ્યા પાંચ, તો અહીંયા જવાબ આવશે ત્રીસ ચોરસ સેન્ટીમીટર. અને લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે ત્રણ ગુણ્યા બે, તો જવાબ આવશે છ ચોરસ સેન્ટીમીટર. બાકી રહેલા કાગળનું ક્ષેત્રફળ બરાબર કાગળનું ક્ષેત્રફળ માઇનસ ટુકડાનું ક્ષેત્રફળ, ત્રીસ માઇનસ છ, એટલે જવાબ આવશે ચોવીસ ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, આપેલી આકૃતિનું ક્ષેત્રફળ શોધો. હવે આ આકૃતિને આપણે બે ભાગની અંદર વહેંચી દઈએ, એક તો આ લંબચોરસ અને બીજું આ ત્રિકોણ. એમાં સર્વપ્રથમ આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધીએ તો એનું સૂત્ર થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે ત્રણ ગુણ્યા પંદર, તો જવાબ થઈ ગયો પિસ્તાલીસ ચોરસ સેન્ટીમીટર. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ એક બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, કિંમત મૂકી દઈએ એકના છેદમાં બે, પાયો છે પાંચ અને વેધ આપણો બે, પાયો આપણે દસ પંદર છે ટોટલ, પણ એમાંથી દસ જે છે તે લંબચોરસનો ભાગ બાદ કરી નાખીએ એટલે પાંચ વધશે. હવે બે બે ઉડી જશે તો જવાબ આવશે પાંચ ચોરસ સેન્ટીમીટર. હવે એ બંને આપેલી આકૃતિઓનો આપણે સરવાળો કરી દઈએ એટલે આપણને ટોટલ આખરી આખી આકૃતિનું માપ મળી જશે. તો આપેલ આકૃતિ બરાબર ચોરસનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ પિસ્તાલીસ પ્લસ ત્રિકોણનું પાંચ, તો પિસ્તાલીસ પ્લસ પાંચ એટલે કે પચાસ ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. અહીંયા એવું કહ્યું છે કે એક વર્તુળાકાર નળીની ત્રિજ્યા દસ સેન્ટીમીટર છે, તેની આસપાસ એકવાર વીંટાળવા માટે કેટલી લંબાઈની પટ્ટી જોઈએ? પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ, તો વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર. અહીંયા બે ગુણ્યા પાયની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર એટલે કે દસ, તો બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસ એટલે જવાબ આવશે બાસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર. એટલે કે નળીની આસપાસ એકવાર વીંટાળવા માટે બાસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર લંબાઈની પટ્ટી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, એક વર્તુળ કાગળનો પરિઘ એકસો ચોપન મીટર છે, તો તેની ત્રિજ્યા શોધો અને તેનું ક્ષેત્રફળ પણ શોધો. તો વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર, વર્તુળનો પરિઘ એટલે કે એકસો ચોપન. હવે એમાં ટુ પાય આરની કિંમત મૂકીએ તો બે ગુણ્યા પાયની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર, એટલે એકસો ચોપન બરાબર બે ગુણ્યા ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા આર. હવે આપણે આ જે એકસો ચોપન અને સો છે એનો ગુણાકાર કરી દઈએ અને આર જે છે એનું કિંમત શોધવાની છે, એટલે આર બરાબર એકસો ચોપન ગુણ્યા સોના છેદમાં બે ગુણ્યા ત્રણસો ચૌદ. એકસો ચોપન એટલે કે સિત્યોતેર ગુણ્યા બે અને અહીંયા ત્રણસો ચૌદ એટલે એકસો સત્તાવન ગુણ્યા બે અને સો છે એટલે પચાસ ગુણ્યા બે. તો અહીંયા તમે જોશો તો આ બે બે ઉડી જશે, આ બે બે ઉડી જશે, તો અંશમાં વધ્યા સિત્યોતેર ગુણ્યા પચાસ એટલે એના છેદમાં એકસો ચોપન. સિત્યોતેર ગુણ્યા પચાસના છેદમાં એકસો ચોપન એટલે આરનું મૂલ્ય આપણને મળ્યું ચોવીસ પોઈન્ટ પાંચ. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો સ્ક્વેર. વર્તુળનું ક્ષેત્રફળ છે બાવીસના છેદમાં સાત ગુણ્યા સોરી પાયની મૂલ્ય છે બાવીસના છેદમાં સાત, આરનો સ્ક્વેર એટલે ચોવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા ચોવીસ પોઈન્ટ પાંચ. હવે અહીંયા ચોવીસ પોઈન્ટ પાંચમાંથી આપણે પોઈન્ટ દૂર કરી દઈએ તો બાવીસના છેદમાં સાત ગુણ્યા બસો પિસ્તાલીસના છેદમાં દસ ગુણ્યા બસો પિસ્તાલીસના છેદમાં દસ. હવે છેદ ઉડાડીએ તો પાંત્રીસ ગુણ્યા સાત એટલે સાત સાત ઉડી જશે, તો અંશમાં વધ્યા બાવીસ ગુણ્યા પાંત્રીસ ગુણ્યા બસો પિસ્તાલીસના છેદમાં સો, એટલે આપણો અહીંયા જવાબ થઈ જશે એક લાખ અઠ્યાસી હજાર છસો પચાસના છેદમાં સો. તો આપણો જવાબ આવશે એક હજાર આઠસો ને છ્યાસી પોઈન્ટ પચાસ ચોરસ મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ. અહીંયા એવું કહ્યું છે કે અઠ્યાવીસ મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બાગની ફરતે તારની વાડ કરવાની છે. જો એક મીટર વાડ કરાવવાનો ખર્ચ રૂપિયા ત્રણસો હોય તો વાડ કરાવવાનો કુલ વાડ કરાવવાનો કુલ ખર્ચ કેટલો થાય? તો વર્તુળનો પરિઘ બરાબર પાય ડી. પાયનું મૂલ્ય છે બાવીસના છેદમાં સાત અને ડીનું છે અઠ્યાવીસ, એટલે સાત ગુણ્યા ચાર. અઠ્યાવીસને આપણે છેકો મારીએ તો સાત ગુણ્યા ચાર, તો સાત સાત ઉડી જશે અને બાવીસ ગુણ્યા ચાર એટલે જવાબ આવશે અઠ્યાસી મીટર. હવે એક મીટર વાડ કરવાનો ખર્ચ બરાબર ત્રણસો રૂપિયા, તો અઠ્યાસી મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? આપણે પદ મૂકીએ તો અઠ્યાસી ગુણ્યા ત્રણસો એટલે જવાબ આવશે છવ્વીસ હજાર ચારસો રૂપિયા. તો છવ્વીસ હજાર ચારસો રૂપિયા કુલ ખર્ચ થશે. ત્યાર પછી છે દાખલા નંબર અગિયાર. જો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીની બાજુઓ છ સેન્ટીમીટર અને ચાર સેન્ટીમીટર છે. આધારને સીડી અનુરૂપ લઈ ઊંચાઈ ત્રણ સેન્ટીમીટર છે. આ સીડી જે છે તેને આપણે આધાર લેવાનો છે અને ઊંચાઈ જે છે એ ત્રણ સેન્ટીમીટર છે. તો એના ઉપરથી આપણને કેટલાક દાખલાઓ આપેલા છે. જુઓ પહેલો દાખલો, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ. પાયો છ છે, વેધ ત્રણ છે, છ ગુણ્યા ત્રણ એટલે કે અઢાર ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી બીજું, આધાર એડીને અનુરૂપ ઊંચાઈ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. તો ક્ષેત્રફળ છે અઢાર, આધાર છે ચાર, ઊંચાઈ છે એક્સ, તો અઢાર બરાબર ચાર ગુણ્યા એક્સ એટલે એક્સ બરાબર અઢારના છેદમાં ચાર. આપણે ભાંગાકાર કરીએ તો મળશે ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો ઊંચાઈ આપણને મળી ગઈ ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. અહીંયા ચતુષ્કોણ એબીસીડી આપણને આપેલો છે. તો એમાં સર્વપ્રથમ આપણે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધીશું. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એટલે કે એમાં કિંમત મૂકીએ તો એકના છેદમાં બે ગુણ્યા બાવીસ ગુણ્યા ત્રણ. હવે બાવીસને છેકો મારીને અગિયાર ગુણ્યા બે કરી શકીએ આપણે. તો અહીંયા તમે જોશો તો બે બે ઉડી જશે એટલે વધ્યા અગિયાર ગુણ્યા ત્રણ એટલે કે તેત્રીસ ચોરસ સેન્ટીમીટર. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ આપણને તેત્રીસ ચોરસ સેન્ટીમીટર મળ્યું. હવે ત્રિકોણ એસીડીનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ એટલે કે એકના છેદમાં બે ગુણ્યા બાવીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. એમાં પણ અગિયાર ગુણ્યા બે કરીએ, છેદ ઉડી જશે, બે બે ઉડી જશે, આ અંશમાંથી છેદમાંથી બે બે ઉડી ગયા તો વધ્યા અગિયાર ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ એટલે જવાબ આવશે આડત્રીસ પોઈન્ટ પાંચ ચોરસ સેન્ટીમીટર. હવે આ બંનેનો આપણે સરવાળો કરી દઈએ. ત્રિકોણ એબીસીડીનું ક્ષેત્ર ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ એસીડીનું ક્ષેત્રફળ એટલે તેત્રીસ પ્લસ આડત્રીસ પોઈન્ટ પાંચ એટલે જવાબ આવશે એકોતેર પોઈન્ટ પાંચ ચોરસ સેન્ટીમીટર. મિત્રો, અહીંયા આપણે આ મહાવરો પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની સ્વાધ્યાયન પોથી જે છે ગણિત વિષયની, તેમાં ચાલો યાદ કરીએનો જે એક નવો મહાવરો છે તેની સાથે આપણે ફરી મળીશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની સ્વાધ્યાયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.